હાલો.
1500 રૂપિયા, 1500 ઉપર.
1600.
1700.
1751.
51, 55, 60, 65, 85, 95, 90, 18, 1800, 5, 10, 15, 25, 30, 25, 40, 45, 50, 50, 1850.
સારું છે લાલા.
1850, 55, 60, 65, 85, 95, 50, 1900, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 90, 1990.
કેટલા? 1999.
99, 2000, 5, 10, 15, 25, 30, 35, 2030, 2030.
સુપર માલ જ છે.
2030. 2030. હાલો હાલો, કઈ જોવાનું નથી. 2030.
હાલો હાલો, સુપર જ છે.
35, 40, 45, 50, 55, 60, 65, 60માં 2060.
થોડુંક ઘટે હો.
2060.
થોડુંક ઘટે હો.
2060માં લખો ભાઈ, હાલ મૂકો.